હાલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આમ તો હું મારી યુટ્યુબ ચેનલ Gujrati talkies ચેનલમાં વિડીયો વોઇસ કેમ બનાવતો હોઉં છું, પણ આજે પહેલી વાર હું આ ફેસ કેમ વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, મારા વિડીયોની અંદર, કોઈ પણ વિડીયોની અંદર એક કમેન્ટ તો કોમન હતી અને આવે જ. અને મારી જેમ કેટલા બી ગુજરાતી ફિલ્મ સંગીતને કે લોક સંગીતને જે પ્રેમ કરવાવાળા પ્રેક્ષકો છે, તેમણે પણ એક કમેન્ટ તો, આ કમેન્ટ તો એકવાર જરૂર કર્યું જ હશે. હજી એક આ પાંચ અક્ષરના નામ વિશે જાણવાની ગુજરાતી કલા સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સ હોય કે પછી ફિલ્મ સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સ હોય, આટલી જિજ્ઞાસા કોઈ પણ અદાકારા, કોઈ પણ આર્ટિસ્ટ કે કોઈ પણ રાઇટર વિશે જોવા મળી હોય તો આ ફક્ત એક જ નામ છે. હાજી મિત્રો, તમે જાણી તો ગયા જ હશો કે આજે હું કોની વાત કરવા માંગુ છું. એ છે લેજેન્ડરી kanti ashok. Kanti Ashok Mahesh Naresh, Mahesh કુમારના ગીતો સંગીતબદ્ધ થયેલા કે નરેશ કનોડિયાએ ડાન્સ કરેલો હોય એની ફિલ્મોના ગીતો આજે પણ આ મોબાઈલના ટચુકડા પડદા પર ચાહકો જોવે છે. તો વળી પાછી એ જ જિજ્ઞાસા કે આ ગીતોના રાઇટર કોણ છે? તો મિત્રો, આ મારો કોઈ દાવો નથી, આ એક મારા રિસર્ચથી હું બોલું છું અને તમે પણ રિસર્ચ કરી શકો છો કે kanti ashok Mahesh Kumar and party સાથે 1960ના 65ના, 60 અથવા 65ના દાયકાથી જોડાઈ ગયા હતા. એ બેના વચ્ચેના સમયગાળામાં, મતલબ 60 અથવા 1965. ત્યારે તમને ખ્યાલ હશે મિત્રો, હિન્દુસ્તાનની સૌ પ્રથમ મહેશ કુમાર એન્ડ પાર્ટી, તો એમાં kanti ashok ત્યારથી મહેશ કુમાર એન્ડ પાર્ટી હારે જોડાઈ ગયેલા હતા. મહેશ કુમારના ધર્મપત્ની ઉમાબેન બહુ સારા ક્લાસિકલ સિંગર હતા અને kanti ashok ત્યારે એ પાર્ટી સાથે ત્યારે પણ ગીતો લખતા.
પછી 1959માં કાંતિ અશોકે એ અવિરત પ્રવાસ ચાલુ થયેલો અને 1969 સુધી આ પાર્ટી અવિરત ચાલુ રહેલી. 1969માં મફતલાલ શાહે નરેશ કુમારને લઈને ફિલ્મ બનાવી. પછી નરેશ કનોડિયા થયા. વેલીના આવ્યા ફૂલ, તો વેલીના આવ્યા ફૂલમાં પણ કાંતિ અશોકના ગીતો હતા. પછી 1970ની અંદર જીગર અને અમીર, સંજીવ કુમારની ફિલ્મ હતી જીગર અને અમીર. 1975માં superhit classical musical film Tana Riri. આમનામ અવિરત પ્રવાહ ચાલુ રહ્યો ગીતોનો. એ બધી ફિલ્મો નરેશ કુમારની હતી. 1976ના એન્ડમાં કનોડિયા ફિલ્મ્સના બેનર હેઠળ પહેલી ફિલ્મ બની. એ ફિલ્મ હતી વણઝારી વાવ. આમાં મિત્રો, કાંતિ અશોકે અભિનય પણ કરેલો છે. પેલું આપણે નથી કહેતા, ગુજરાતી ફિલ્મના નંબર પડે. આપણે ટોકીસમાં સિનેમાના ગુજરાતના સિંગલ સ્ક્રીન થિયેટરની અંદર જોવા જતા ત્યારે એમ ચાહકો કહેતા, પ્રેક્ષકો, કે હજી નંબર પડે છે. તો વણઝારી વાવ ફિલ્મનું તમે આજે પણ નંબરિયા જોજો ટાઇટલ, તો એમાં તમને સાથી કલાકારોમાં kanti ashok લખાઈને આવશે. કયા ઠેકાણે કાંતિ અશોકે અભિનય કર્યો એ કહેવું જરાક મુશ્કેલ છે, પણ વણઝારી વાવમાં કાંતિ અશોકે ગીતો પણ લખ્યા અને અભિનય પણ કરેલો અને સુપરહિટ ફિલ્મથી રજત જયંતિ ઉજવી. લક્ષ્મી સાયા, જયશ્રી ટી, નરેશ કુમાર, મહેશ નરેશનું સંગીત અને સુપરહિટ બધા ગીતો. પછી 1978માં સૌ પ્રથમવાર મહેશ કુમાર એન્ડ પાર્ટીમાં હોરર ફિલ્મ તમે રે ચંપો નમે કેળ. મિત્રો, તમને ખ્યાલ હશે કે નરેશ કનોડિયા માટે આપણા ગુજરાતના વન નંબર સિંગર પ્રફુલ્લ દવેએ નરેશ કનોડિયા માટે એ ટાઇટલ ગીતમાં પ્રથમવાર પોતાનો સ્વર આપેલો અને ગીત સુપરહિટ થઈ ગયું અને એ ગીત કાંતિ અશોકે લખેલું હતું. એ ફિલ્મના ગીતો પણ બધા જબરજસ્ત હિટ હતા કે દમયંતીબેન બરડાઈના અવાજમાં, ઉષા મંગેશકરના અવાજમાં, રાગેણીજી અને sanehlatta હિરોઈન હતા અને સુપરહિટ ફિલ્મ.
પછી એવું નથી કે કાંતિ અશોકે મહેશ નરેશની ના સંગીતમાં કે નરેશભાઈ હીરો હોય એમાં જ ગીતો લખ્યા. મિત્રો, તમને ખ્યાલ હોય તો 1979માં એક ફિલ્મ આવી હતી ગરવો ગ્રાસ્યો. તેમાં ઉપેન્દ્ર ત્રિવેદી અને sanehlatta હીરો હતા. એમાં પ્રથમવાર ગીતો કાંતિ અશોકે નરેશ કનોડિયા હીરો ન હોય અને લખ્યા હોય ઉપેન્દ્રભાઈ માટે, એવું બન્યું હતું. mahesh naresh સંગીતકાર હતા, ઉપેન્દ્ર ત્રિવેદી અને sanehlatta હીરો હિરોઈન હતા અને કાંતિ અશોકના ગીતો હતા. રાગિણી પણ એમાં હિરોઈન હતા. બધા ગીતો સુપરહિટ. પછી એ જ વર્ષમાં હિરલ હમીર, માસીમાં વટવચન વેર. પછી 80માં કાંતિ અશોકે જે ફિલ્મોમાં તે નરેશ કનોડિયાની ફિલ્મો માટે ગીતો લખ્યા બધા સુપરહિટ. મેરુ મુળાંદે કે પછી રૂડો રબારી, ભાથીજી મહારાજ કે પછી જોગ સંજોગ. આજે કાંતિ અશોકનો સંપૂર્ણ એક ફોટો છે, એ પણ mahesh naresh 2012માં એમનું એક પુસ્તક વિમોચન થયું હતું. એ પુસ્તકમાં જોગ સંજોગના સેટ વખતનો ફોટો હોય કે કોઈ સંગીત મુહૂર્ત વખતનો ફોટો હોય, એ ફોટોમાં આપણને મહેશ કુમાર, નરેશ કુમાર, નરેશ કનોડિયા, kanti ashok, Asha Bhosle અને એ ફિલ્મના ડિરેક્ટર kanti ashok આપણને ફોટામાં જોવા મળે છે. ફક્ત એક ફોટો આજે એની યાદગીરી રૂપે આ પુસ્તકમાં છે અને એ મારી ચેનલમાં મેં અપલોડ બી કર્યો હતો. 80માં જે ફિલ્મો બની, મેરુ મુળાદે, રૂડો રબારી, જોગ સંજોગ, એમાં કાંતિ અશોકનો બધી ફિલ્મોમાં ગીતો નરેશભાઈની, કે તમે જોગ સંજોગના ગીતો લઈ લો કે એવરીથિંગ મોડર્ન, આ દુનિયા મસ્ત રામની આ દુનિયા ઠણાંગ. પછી એ જ ગીત તમે એના જ ફિલ્મનું ગીત લઈ લો કે ઓ પરદેશી, અરુણા ઈરાની હિરોઈન હતા એ ફિલ્મમાં અને સુપર હિટ ગીતો. મેરુ મુળાંદેનું અદલ સોના રણ હોય કે રૂડો રબારીનું પરદેશી પોપટો, કોઈ પણ ગીત તમે લઈ લો. પછી મિત્રો, 1983માં એક એવો ટ્રેન્ડ આવ્યો કે લોકગીતો નહોતા અને લોકગીતો બન્યા. અલકા યાજ્ઞિકની ગુજરાતી ફિલ્મો ઢોલીવુડમાં એન્ટ્રી 1981માં મેહુલો લુહારથી, તેમના વિશે પણ આપણે વિડીયો બનાવેલો છે. પછી તો અલકા યાજ્ઞિકે મેહુલો લુહાર, આપણે હીરો ઘોઘે જઈ આવ્યો, પંખીનો માળો, તું મળજે મને સાવરિયા, તું કાંકરિયાની પળ, આ બધા ફિલ્મોમાં ગીતો ગાયા અને ગીતો હિટ પણ રહ્યા. પણ 83થી એક નવો ટ્રેન્ડ આવ્યો અને એને આપણે બધાએ ડાન્સ યુગના રૂપે જોયો. નરેશ કનોડિયા, જયશ્રી ટી, sanehlatta, કાંતિ અશોકના ગીતો, મહેશ નરેશનું સંગીત. મિત્રો, તે વખતના ચાહકોને અને આજે પણ તે વખતની જે સ્મૃતિ ચાહકોને જોડાયેલી છે તેની સાથે એને ખ્યાલ હશે કે 83-84માં બોલિવૂડમાં જીતેન્દ્ર અને શ્રીદેવી, સિંગિંગ ક્ષેત્રે કિશોર કુમાર અને આશા ભોસલે, ઢોલીવુડ ગુજરાતીમાં નરેશ કનોડિયા, જયશ્રી ટી અને sanehlatta અને સિંગિંગ ક્ષેત્રે parful dave, અનુરાધા પૌડવાલ કે પછી અલકા યાજ્ઞિક. અને એમાં બધામાં બધા ફિલ્મોના ગીતોના રાઇટર હતા kanti ashok. જે ગીતો લોકગીતો નહોતા અને લોકગીતો બન્યા કે ઓઢી રે ઓઢી ઢોલા તારી ચૂંદડી તમે લઈ લો, સુપરહિટ બ્લોકબસ્ટર. અને એવો ટ્રેન્ડ ડાન્સનો કે સોરઠનો સાવજ લઈ લો 85ની, કાન કાકલડીના મારો રે, આ બધું કાંતિ અશોકના લિરિક્સ હતા. અને સુપરહિટ ગીતો, કેવા સુપરહિટ ગીતો કે ગુજરાતના સિંગલ સ્ક્રીન થિયેટરમાં જ્યારે એ ફિલ્મો ફિલ્માંકન થતા ત્યારે કોઈન્સ, પરચુરણ, અનહદ વરસાદ. પછી તો કાંતિ અશોકના કલમેથી લખાયેલા હિરણને કાંઠે 1984, સોરઠનો સાવજ, અબીલ ગુલાલ 84માં રિલીઝ થઈ હતી. એમાં સંગીત મિત્રો મહેશ નરેશનું નહોતું, સંગીત હતું કલ્યાણજી આનંદજીનું. હીરો હતા નરેશભાઈ, હિરોઈન રીટા ભાદુરી. અને parful dave અને અલકા યાજ્ઞિકના સ્વરમાં મારે તારે પ્રીત બંધાણી, આ સોંગ તમને ખ્યાલ હશે કેટલું સુપરહિટ હતું. એ પણ લિરિક્સ કાંતિ અશોકના હતા. પછી સાજન તારા સંભાળના, 85માં. અને બ્લોકબસ્ટર મેરુ માલણ, એના ગીતો ઓઢણી ઓઢું ઉડી ઉડી જાય, જાગરે માલણ જાગ. અલકા યાજ્ઞિકના કહેવા મુજબ કે દુનિયાના કોઈ પણ દેશોમાં હું સ્ટેજમાં જાઉં પ્રોગ્રામમાં, તો આ એક ગુજરાતી ગીતોની આ ગીતની મારે ફરમાશ અવશ્ય આવે છે, ઓઢણી ઓઢું ઓઢણી ઉડી જાય, અને મારે ગાવું પડે છે. અને એના લિરિક્સ રાઇટર kanti ashok હતા. પછી 1985માં પ્રીત ના કરશો કોઈ, એમાં હીરો પણ નરેશભાઈ નહોતા, સંગીત મહેશ નરેશનું હતું, અરવિંદ કુમાર હીરો હતા, રીટા ભાદુરી હિરોઈન. બધા ગીતો એટલા પોપ્યુલર, રાત પડી ઘેર જવા દે હોય કે જોડિયા પાવાવાળા હોય કે ટાઇટલ સોંગ દેવેન્દ્ર પંડિત માથે ફિલ્માંકન થયેલું, parful dave અને અલકા યાજ્ઞિકના અવાજમાં સુપરહિટ ગીત. પછી મિત્રો 1986ની સાલ આવી, એમાં નરેશભાઈના કે અદી ઈરાનીનું એક ફિલ્મ હતું, એમાં ઉજળી મેરામણ મહેશ કુમાર એન્ડ પાર્ટીમાં બેનરમાં એ ફિલ્મ રિલીઝ થઈ. સોરઠનો સાવજ 1985, 86માં ઉજળી મેરામણ, રાજકુંવર, જેતલ તારા ઊંડા પાણી, સાયબા મોરા, આવી બધી ફિલ્મો રિલીઝ થઈ. તો 1986માં આ ફિલ્મો રિલીઝ થઈ, એમાં બધા કાંતિ અશોકના લિરિક્સ તો ગીત તો હતા જ, પણ એ બધી ફિલ્મોના ટાઇટલમાં તમને ખાલી kanti ashok ગીતકાર તરીકે જોવા મળશે. ગુજરાતી પ્રેક્ષકો સમક્ષ, ગુજરાતી ઓડિયન્સ સમક્ષ ફિલ્મના પડદા પર નંબરિયામાં ગુજરાતની સિંગલ સ્ક્રીન થિયેટરમાં પહેલીવાર લોહી ભીની ચૂંદડી અશોક પટેલની ફિલ્મ હતી, સમ્રાટ ફિલ્મ ગોંડલમાં પહેલીવાર સૌ kanti ashok લખાઈને આવ્યું. તમે જોજો લોહી ભીની ચૂંદડીમાં. એ જ વર્ષમાં સાયબા મોરા, જેતલ તારા ઊંડા પાણી, રાજકુંવર, ઉજળી મેરામણ, આ બધી ફિલ્મોમાં કાંતિ અશોકના જ લિરિક્સ હતા. તો એમાં એક પણ ફિલ્મમાં તમને ટાઇટલમાં સૌ kanti ashok જોવા નહીં મળે. ફક્ત એક આ લોહી ભીની ચૂંદડીમાં ટાઇટલમાં સૌ kanti ashok લખાઈને આવ્યું.
તો આ કોઈ મારો દાવો નથી, પણ હું આ એક રિસર્ચથી બોલું છું ને તમે પણ રિસર્ચ કરી શકો છો. તો આપણે એવું માની શકાય, એવો અંદાજો લગાવી શકાય કે કદાચ કાંતિ અશોકનું અવસાન 1986માં થયું હોય. પછી 1997માં બી ફિલ્મ આવી નરેશભાઈની સુપરહિટ ગીતો, અબ્બાસ મસ્તાન ડાયરેક્ટર, ગોવિંદભાઈ પટેલની ફિલ્મ હતી મોતી વેરાણા ચોકમાં. એના ફિલ્મો પણ બધા સુપરહિટ, અલકા યાજ્ઞિક અને parful dave. પણ એમાં પણ સૌ kanti ashok લખાઈને આવે. પછી નરેશભાઈની ફિલ્મોના ગીતો સુપરહિટ પણ થયા, પણ તમને 89થી જોડે રેજો રાજથી કે પછી 90ની લાડી લાખની સાહેબો સવા લાખનો હોય કે શરદ પૂનમની રાત હોય કે વીર બાવાવાળો હોય કે 91ની ઝૂલણ મોરલી હોય, સુપરહિટ ગીતો હતા એના પણ. લાજો લાખણ હોય કે ટવકે સાજન સાંભરે હોય, રાજ રાજમણ હોય, પણ મિત્રો એ બધા ફિલ્મોમાં તમને કાંતિ અશોકનું ગીતકાર તરીકે નામ નહીં જોવા મળે. ચંદ્રકાંત સોલંકી કે બીજા કોઈ પણ લિરિક્સ રાઇટર હતા એ ફિલ્મોમાં. તો આપણે એવું માની શકાય, એક અંદાજો લગાવી શકાય કે કાંતિ અશોકનું 1986માં અવસાન થયું હોય આ ટાઇટલ પરથી. આ કોઈ દાવો નથી. પછી 1999, 2000ની સાલમાં હિતેન કુમારની એક ફિલ્મ રિલીઝ થઈ હતી, દીકરો મારો લાડકવાયો. એમાં ઉપેન્દ્ર ત્રિવેદી પણ હતા, રોમા માણેક હિરોઈન હતા. અજીતસિંહ ઝાલાની ફિલ્મ હતી. એમાં કેશવ રાઠોડના પણ ગીતો હતા. એમાં લાસ્ટ વાર કાંતિ અશોકનું નામ ટાઇટલમાં જોવા મળ્યું, સૌ kanti ashok. અને મિત્રો, kanti ashok વિશે ત્યારે ગીતો પ્રેક્ષકો સાંભળતા 80નો દાયકામાં, ત્યારે સિંગલ સ્ક્રીન થિયેટરમાં નંબરિયામાં જોતા ત્યારે એક જિજ્ઞાસા જાગતી કે આ લિરિક્સ રાઇટર kanti ashok છે, એ નામ. પછી ધીરે ધીરે ડિજિટલ યુગ આવ્યો, તો આજે એ જ ફિલ્મો કે એ ગીતો મોબાઈલના ટચુકડા પડદા પર ચાહકો કે પ્રેક્ષકો જોવે છે. તો એ ગીતો સાંભળવાથી, જોવાથી એ યાદ, એ જિજ્ઞાસા આજે એ તાલાવેલી આજે પાછી તાજી થઈ જાય છે કે આના રાઇટર કોણ, kanti ashok.
અને મિત્રો, તમને આનંદ જાણીને નવાઈ લાગશે કે જે આ ગીતો જ્યારે રિલીઝ થયા, મેરુ માલણના કે પછી લોહી ભીની ચૂંદડીના, વાંકી વળું તો મારી કેડ વળી જાય, ત્યારે જે જનરેશનના જન્મ પણ નહોતા થયા એ જનરેશન અત્યારે એ સોંગ માથે રીલ્સ બનાવે છે કે કોઈ બી મ્યુઝિકલ ઇવેન્ટ હોય કે વેડિંગ સેરેમની હોય કે કોઈ બી મ્યુઝિકલ પ્રોગ્રામ હોય, તો આજે પણ એ ગીતો માથે લોકો ડાન્સ કરે છે. એને ખબર નથી કે આ લખનાર કોણ છે, આ શબ્દો રચનાર કોણ છે. પણ તમે આજે પણ એ ગીતો સાંભળશો ત્યારે તમે નરેશ કુમારને તો જાણો જ છો કે મહેશ કુમારને તમે જાણો છો કે આ એનું સંગીત છે, તમે પ્રફુલ્લ દવે સાહેબને જાણો છો, પણ તમારું મન એક ક્ષણ માટે ત્યાં વયું જશે તમે કે આ શબ્દો રચનાર કોણ છે, આ લખ્યું કોણે? તો એ છે kanti ashok. આ છે kanti ashokનું પ્રદાન. પણ ગુજરાતી ફિલ્મ સંગીતને કે ગુજરાતી લોક સંગીતને પ્રેમ કરવાવાળી જે ઓડિયન્સ છે એના હૃદયમાં આજે પણ આ એક સવાલ છે કે આવા મહાન કવિ કે ગીતકાર કે આવું એનું પ્રદાન, આજે તેમના વિશે કોઈ પણ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટમાં એમના વિશે માહિતી ઉપલબ્ધ નથી. આ ફક્ત એક ફોટો, પણ એ પણ મહેશ નરેશના વિમોચન કરેલા પુસ્તકમાં. તો એમનું મને પણ દુઃખ છે એક એને તેમના ચાહક તરીકે, અને ગુજરાતી લોકસંગીતને, ફિલ્મ સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સને પણ એનું દુઃખ છે. જેવી પણ kanti ashokની ફિલ્મોગ્રાફી તો મારી પાસે છે જ કે એ કેટલા ફિલ્મોમાં ગીતો લખ્યા એ તો હું એની ટાઈમ ગમે ત્યારે રજૂ કરી શકું છું. પણ થોડીક એને તેમના વિશે કે તેમનો જન્મ સ્થળ કે મૃત્યુ અવસાનની તારીખ મળી જાય કોઈ પણ જગ્યાએથી, તો હું તેમના વિશે વીડિયો અવશ્ય બનાવીશ. અને બીજું કે મિત્રો, તમે જે આ Gujrati talkies ચેનલને આ તમારો જે અવિરત પ્રવાહથી મારી આ યુટ્યુબ ચેનલને જે પ્રેમ આપ્યો છે એની બદલ તમારો હું આભારી છું. તો આવી જ રીતે ગુજરાતી ફિલ્મ સંગીતને, લોક સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સને મારી નમ્ર વિનંતી કે આવી અવનવી પ્રતિભા દર્શાવતા વિડીયો જોવા માટે Gujarati talkies ચેનલને તમે સબસ્ક્રાઈબર કરો અને વિડીયો ગમે તો લાઇક્સ કરો. ધન્યવાદ.